હાલો, તો કેમ છે બધાને? મજામાં ને? જો મારા રુદુભાઈ છે ને કુવામાં સમજતા નથી. બપોરે છે ને 4 વાગ્યા સુધી ખોહડે ની અંદર, અટાણે છે ને કુઈ નહીં. હા, બાવ છે. તમને બધાને ખબર? તમને કઈ ખબર? રુદુ મારું નાનું નાનું બાળક છે, હું બાવને રમાડું છું. હાલો, તમારે પ્યારું પ્યારું ક્યુટ ક્યુટ બાવ રમાડવું છે તો આવી જાઓ. જો હું રમાડું છું. જો બાવ બની ગયું. જો બાવ, જો બાવ મને વાલી વાલી કલે. જો અમને બાવ મને વાલી વાલી કલે. મારું બાવ વાલું વાલું છે મારું કા. લે, બાવ તો રોવે છે. જો એ આ કોક બાવને સાનું તો રાખો તમે. બાવ રોય છે મારું. મારું બાવલું છે, મારું ગોટિયું છે. તમને ખબર છે, મને ભગવાને 4 વર્ષ પછી આ નાનું નાનું બાવ દીધું છે. હા, એટલે મને આ બાવ મારું બહુ ગમે છે. 4 વર્ષ કાઢ્યા મેં આ બાવ વગર. હા, 4 વર્ષ પછી મને ભગવાને આવું ક્યુટ ક્યુટ બાવ આપ્યું જો. અને મારું બાવ મને બહુ પ્રેમ કરે છે. જો ક્યાં ગોટણું ગોટણું ગોટણું. અટાણે મારું બાવ છે ને 2.5 વર્ષનું થઈ ગયું. આમ જો મને કેમ કરે, જો મારી હાલત કેવી કરી નાખી, જો મને ડાગલા જેવી બનાવી દીધી. જો 2.5 વર્ષનું બાવ છે આ. હા, અને આ બાવને છે ને મારે યુટ્યુબર બનાવવાનું છે, તો તમે બધા સપોર્ટ કરો મને. પેલા હું યુટ્યુબર બની પછી આ બાવ બને ને મારું. કા યુટ્યુબર બનવું ને? હા, જો આમ જો તું કે બાવ બોલશે હો આગળ. બાવ જો આમ જો બાવ એમ બોલશે, સપોર્ટ કરો. બોલ તો બાવ. બોલ, બોલાય એમ સપોર્ટ કરો એમ બોલાય બેટા. જો બોલ્યું ને મારું બાવ. તો હાલો આવી જાઓ બધા બાવને રમાડવા. મારા બાવને છે ને માણા બહુ ગમે. એને માણા હોય ને તો એને કાંઈ ન હોય, માણહીલો છે, એકલો એકલો ન રહે બાવ. તો તમે બધા પ્લીઝ સપોર્ટ કરો, તમારા સપોર્ટની જરૂર છે. હા, તમને અમારી ચેનલમાં નવા નવા વિડીયો જોવા મળશે, બહુ મજા આવશે. હા, અને મારા બાવનું નામ છે ને રુદ્ર છે. એ રુદ્ર, તારા પપ્પાનું નામ શું છે? શું નામ છે તારા પપ્પાનું? પપ્પાનું નામ શું છે? પપ્પા નહીં, શું નામ છે? પપ્પા નહીં, હું મનોજભાઈ. હું મનોજભાઈ શું છે? આમ જો, આમ જો, કોક તને પૂછે કે તારા પપ્પાનું નામ શું છે તો તું શું કહે? શું કહે તું? તમને ખબર છે, આમ જો બા ચડી નથી પહેરી, ચડી વિનાનું બાવ છે. એ બાવે ચડી નથી પહેરી. આમ જો તને બધા જોઈ છે એમ કઈમાં ચડી નથી પહેરી તે.
તો હવે આ બધાને ગુડ નાઇટ કહી દેવું છે?
ના.
તો હજી વિડીયો ચાલુ રાખો. એ નહીં, ચડી નથી પહેરી, ચડી વિનાનું હોય, ચડી વિનાનું ન દેખાય, ચડી નથી. તમારે બાવ હુઈ ગયું હો, બાવ હુઈ ગયું છે. જોવો, હાલો તો જોવો, અમારે બાવ હુઈ ગયું છે. તમને બધાને એમ થતું હોય છે કે આ બાવ બાવ શું કરે? આ મારું બાવ જ છે. ગમે એટલો મોટો થઈ જાય ને તો મારા હાટું તો આ બાવ જ રહે. મારું બાવ, મારું બાવલું છે કા. જો મારું બાવ આખો દી મમ્મી મમ્મી જ કરે, આખો દી મમ્મી મમ્મી જ કરતું હોય કા. એવું કરે, એવું કરે. હંતાડી દઉં તને, હંતાડી દઉં. હાલ, આવું કરો, આવું આવું કરીએ, આવું કરીએ, આવું આવું. હાલો, છે ને મારો રુદ્ર દીકો છે ને હુઈ ગયો છે. જો મારો રુદ્ર દીકો હુઈ ગયો, કેવો હુઈ ગયો જો. હાલાની કરું વાલા મારા રુદુને એને નીંદર આવે જો. આ ગલું રુદ્ર મારો ડાયો ને પાટલે બેસી નાયો. આ ગલું પાટલો ગયો. હુઈ ગયું બાવ? બાવ હુઈ ગયું? હા, ખબર કરીને હુઈ ગયું લાગે. એટલે હા, બાવ તો જાગે, બાવ તો સાંભળે. સાનું મનું પડ્યું પડ્યું. બાવ હુઈ જા નહીં હવે બાવ.
ના.
હું ના?
ઉઠો.
ઉઠો બાવ. બાવ ઉઠી ગયું. તો આ બધાને ગુડ નાઇટ કહી દે હવે.
ના.
તો હાલો હવે ગુડ નાઇટ. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો. નહીં, ઊભા રહ્યો, ઊભા રહ્યો, યાદ કરો ભાઈ. ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, વિડીયોને કરી દેજો લાઈક અને સપોર્ટ તો કરો ને ખારી એવી કોમેન્ટ કરજો જરૂર ની જરૂર. <laughs> તો હાલો હવે આવજો, ગુડ નાઇટ. <laughs>